शाड़ा करता, बैंगीत ना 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 तार लिया तो टम टम करता हंसता हाहाहा हा हा। तारलिया तो टम्टम करता हस्ता साथ्य चंदा मामा केवा जगमग थाइने रमता रमता नानी मीना जोया करती रमत गमत आसोनी नानी मीना जोया करती रमत गमत आसोनी तारलिया नी चंदा मामा केवा सोनी गमता

માછલીઓ દેડકા અને કેટલાક કાચબા રે એમાંનો એક કાચબો બહુ જ વાતોડ્યો હતો ખૂબ બોલ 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 કર્યા કરે અને એટલા માટે બધાએ લોકોએ ભેગા થઈને એ કાચબાનું નામ લપલપ્યો કાચબો એવું રાખ્યું હતું આ તળાવમાં એકવાર દૂર દૂર સરોવરથી બે હંસો આવ્યા અને તળાવ પાસે આવીને રહેવા લાગ્યા એ કાચબા ભાઈને તેમની સાથે દોસ્તી થઈ ગઈ હંસોને પણ કાચબાની દોસ્તી કમતી હતી થોડોક સમજતા તળાવમાં પાણી ઓછું થતા હંસો એ સરોવરે પાછા જવાનું નક્કી કર્યું કાચબાને પણ તેમની સાથે જવાનું મન થયું તેને તો જવું હતું પછી કાચબાએ એ હંસોને વિનંતી કરી આ વિશે વિચાર કર્યો પછી તેમને થયું કે લાવ આપણે કાચબાને સાથે જ લઈ જઈએ એટલા માટે હંસોએ એક લાકડી લઈ અને કહ્યું કાચબા ભાઈ આ લાકડી ને તો આ વાત ખૂબ ગમી ગઈ પરંતુ હંસો એ કાચબાને ચેતવણી આપી તમારે છે બોલવાનું નહી કાચબા ભાઈ જો તમે બોલશો તો પડી જશો આ પકડી અને હંસો એ બંને છેડા મોમાં લીધા અને પછી એને ફર કરતા ઉડ્યા કાચબા ભાઈ ને તો મજા મજા પડી ગઈ પહેલી વાર એમને હવામાં ઉડવા મળ્યું

કાચબા ભાઈને બોલવાનું મન થઈ આવ્યું પણ કરે શું એટલામાં નીચેથી કોઈ માણસ બોલ્યો આ કાચબો લાકડી છોડી દે ને તો એના તો રામ રમી જાય આ સાંભળી કાચબા થી તો રેવાયું નહીં નહી તો ભૂલી ગયા કે તે તો હવામાં છે કાચબા ભાઈ તો ભાઈ બોલી ઉઠ્યા तारेसी पंचायत ओ दबक नेपाल दोस्तों જુઓ જુઓ કાચબા ભઈ તો પડ્યા નીચે ને એમના રામ રમી ગયા તો બાલ દોસ્તો ન બોલવાના સમય બોલે એના હાલ આ કાચબા જીવાત હા સત્ય વાચા સત્ય વાચા समझन पड़ी ने आ चमटी का बई जमटी का गीत भा बैठी तीर सोई करवा लेके पड़नो लावो जटा बनावी भभुज लगावी पशु बन्यो क्या बाहो आवे जी ती रसोई करवा लेके पढ़नो लावो जटा बनावी बहुत लगावी बचु बनियो त्या बावो बम बम भोला अलक निरंजन बम बम भोला अलक निरंजन हूँ छू खाकी बावो भिक्षा माटे आवो मैया चपकी आटो लावो रसोई के कशी खपे नहीं मिठाई मावो भोजन साधु खिचड़ी आटो खावो ऐसा कपड़ा कहीं ना जो ये ना जो ये सर पावो मन मो बनी अमारे गिरधर नो जी जी करती चिपियो ना खखड़ावो धन हमना कोई न थी मुझने ना बिवड़ावो अच्छा मैया हम चलते हैं कहीं न चालो भावो

સાત પૂછડી વાળો ઉંદર જોયો છે તો ચાલો આજે હું તમને આ સાત પૂંછડી વાળા જ ઉંદર ની વાર્તા કહીશ આ ઉંદર દફતર લઈ નિશાળે ભણવા ગયો અને બધા લોકો એને ખીજવવા લાગ્યા ઉંદર રડતો રડતો ગયો એક ઘેર અને મમ્મીને જઈને વાત કરી મમ્મી એને ગામના વાળનભાઈ પાસે લઈ ગઈ અને વાળનભાઈએ તેની એક પૂંછડી કાપી નાખી એની સાથે જ ઉંદર તો ખુશ ખુશ થઈ ગયો બીજે દિવસે ફરી તે નિશાળે ગયો બાળકો એને ફરી ચીડવવા લાગ્યા ઉંદર છા પૂછડ્યો ઉંદર છા પૂછડ્યો ઉંદર ભઈ તો પાછા નિરાશ થઈ ગયા પાછા ઘેર આવ્યા મમ્મી સમજી ગઈ ફરી બનને જણા વાળનબી પાસે ગયા અને ફરીથી બીજી એક પોછડી કપાવી નાખી એ સાથે ઉંદર ભઈ તો પાછા કુછ થઈ ગયા ચુ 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 અને ફરી ઉપડ્યા નિશાળે બાળક તો ભઈ ઉંદર ભઈને જોતા જ કે ઉંદર પાટ પૂછે ને ઉંદર પાટ પૂછે જો હવે તો હદ થઈ ઉંદર ભી પાછા નિરાશ થયા એ ફરી ઘર ભેગા થઈ ગયા કરતા ઉંદર ઉંદરને એક પૂંછડી રહી જ નહીં એ ફરી પાછા ભણવા ઉપડ્યા નિશાળા જતાની સાથે જ ઉંદર ને જોઈ સૌ કોઈ શું કે ખબર છે

અને રડ્યા જ કરે રડ્યા જ કરે જોર જોર જોરનો મા આ પોતાના દીકરા ઉંદરની વાત બરાબર સમજી ગઈ એને પણ દુઃખ તો થાય જ ને એટલે માં ઉંદરને સમજાવતા જ કે બેટા સૌ ભલે તને ખેંચવે પણ તું ખેંચાઈશ નહીં જો તું એવું કરીશ ને તો પછી તને કોઈ નહીં ખેંચવે ટૂટ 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 મમ્મી ની વાત ઉંદરને બરોબર સમજાઈ ગઈ અને તે ફરી નિશાળે ગયો બાળક તો તને જોતા જ નાચતા જાય ને ગાતા જાય ઉંદર પણ પોતે પણ જોર જોર થી હસવા લાગ ને પછી સૌની સાથે નાચતા જાય અને ગાતા જાય

એક સરસ મજાની પ્રવૃત્તિ કરીએ બાળ આ પ્રમાણેના આકારોને ઘૂંટો અને તેના જેવા બીજા આકારો જાતે પ્રવૃત્તિ પ્રવૃત્તિ હવે બીજી એક કરીએ હાથ ચલાવો આ ચિત્રમાં જે પ્રમાણેના આકારો આપેલા છે તેવા આકારો ખાનામાં દોરીએ બતાવેલ આકૃતિ પ્રમાણે ખાનામાં આકારો દોરાશે પ્રવૃત્તિ હવે આપણે જુદા જુદા આકારોને આગળ વધારીએ બાળદોસ્તો જોયું જ છે ને આ તોરણ જેવા આકારમાં ટપકા ટપકા જોડીને બરાબર કરી દઈએ ત્યારબાદ તેના જેવો જ આકાર નીચે દોરીએ ચાલો દોરીશું ને લો ટપકા જેવો આકાર પણ દોરી પ્રમાણે બાકીના આકારોને પેન્સિલ વડે ટપકા જોડી વ્યવસ્થિત કરી દઈએ અને પછી નીચે ફરીથી દોરીએ હા આ બંગડી જેવા ગોળ અને રૂમાલ જેવા ચોરસ આકારો દોરાઈ ગયા આ ધજા જેવા ત્રિકોણ અને બંગડી જેવા ગોળ આકારોને પણ દોરી દીધા હવે આ અડધી તૂટેલી બંગડી જેવા અડધા ગોળ ભાગને ટપકા જોડી બરાબર કરી દઈએ લો થઈ ગયા બરાબર હવે તેના જેવા આકારો દોરીએ આ લો તે પણ દોરાઈ ગયા